નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
રાજસ્થાનના ઝાલાવાડમાં એકવીસ માર્ચે એક ચોંકાવનારી ઘટના બની. લગ્નના દોઢ મહિના બાદ એક પત્નીએ ઝઘડા દરમિયાન પોતાના પતિની જીભ દાંતથી કાપી નાખી. ઝઘડો નાની બાબતથી શરૂ થયો હતો, પણ ગુસ્સામાં આવીને પત્નીએ આ ખતરનાક પગલું ભર્યું. પતિની જીભ કપાઈને અલગ થઈ ગઈ અને તેને તરત હોસ્પિટલ લઈ જવાયો. પોલીસે આ ઘટનાની તપાસ શરૂ કરી છે અને પત્ની સામે કેસ નોંધવાની તૈયારી કરી રહી છે. પતિની હાલત ગંભીર છે અને ઝાલાવાડની હોસ્પિટલમાં તેની સારવાર ચાલે છે. ડોક્ટરો તેની જીભ ફરી જોડવાનો પ્રયાસ કરી રહ્યા છે, પણ હજુ સફળતા મળી નથી. આ ઘટનાએ સ્થાનિક લોકોમાં ચર્ચા જગાવી છે. ભારતીય રેલવેએ ટ્રેનમાં લોઅર બર્થ આપવા માટે નવો નિયમ બનાવ્યો છે. હવે ફક્ત વરિષ્ઠ નાગરિકો, ગર્ભવતી મહિલાઓ અને ખાસ જરૂરિયાતવાળા લોકોને જ લોઅર બર્થ મળશે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે આ લોકોને સફરમાં સરળતા રહે એ માટે આ નિર્ણય લેવાયો. આ નિયમથી બીજા મુસાફરોને ઉપરની બર્થ જ મળશે. રેલવેના જણાવ્યા મુજબ લોઅર બર્થની માંગ ખૂબ વધી ગઈ છે, પણ જગ્યા ઓછી છે. આથી વધુ જરૂરિયાતવાળા લોકોને પહેલ આપવા આ નિયમ બન્યો. ટિકિટ બુક કરતી વખતે આ ખાસ લોકોને ઓટોમેટિક લોઅર બર્થ મળશે, જો જગ્યા હશે તો. રેલવેએ કહ્યું કે આનાથી મુસાફરી સરળ અને ન્યાયી બનશે. એકવીસ માર્ચે બોમ્બે હાઈકોર્ટમાં એક અરજી દાખલ થઈ, જેમાં મુઘલ બાદશાહ ઔરંગઝેબની કબર હટાવવાની માંગ કરાઈ છે. કેતન તિરોડકર નામના વ્યક્તિએ આ જાહેર હિતની અરજી દાખલ કરી, જેમાં કહેવાયું કે ઔરંગઝેબની કબરને રાષ્ટ્રીય સ્મારકોની યાદીમાંથી હટાવવી જોઈએ અને તેને તોડી પાડવી જોઈએ. આ કબર મહારાષ્ટ્રના ખુલતાબાદમાં છે અને તેની આસપાસ વિવાદ વધી રહ્યો છે. કોર્ટ હવે આ મુદ્દે સુનાવણી કરશે.